જોઈ રહ્યા છો Spark Today News. નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રેશન કાર્ડ ધારકોના અનાજ વિતરણની પ્રક્રિયા અચાનક બંધ થઈ જતા જ શહેર કોંગ્રેસ આક્રમક બની છે. અટકી પડેલા તમામ રેશન કાર્ડ ધારકો માટે અનાજનું વિતરણ તાત્કાલિક ફરીથી શરૂ કરવા માટે શહેર કોંગ્રેસની માંગ છે. સહી સિક્કા ન હોવાને બહાને ફોર્મ ભરવાનું બંધ કરી દેતા જ રેશન કાર્ડ ધારકો અનાજથી વંચિત છે, ત્યારે કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
જે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે, શા માટે, કોના દ્વારા આપવામાં આવ્યું છે?
નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા જ્યારથી નડિયાદ મહાનગરપાલિકા થઈ છે ત્યારથી નવા રેશન ધારકોને અનાજ આપવાનું બંધ છે. છેલ્લા 8 મહિનાથી આ સરકારી અધિકારીઓને ખબર જ નથી પડી કે આ લોકોને અનાજ આપવામાં આવતું નથી. મહાનગરપાલિકા બનતા પહેલા નગરપાલિકાના જે કોર્પોરેટરો હતા એમના સહીથી અને એમના વેરિફિકેશનથી આ અનાજનું વિતરણ કરવામાં આવતું હતું, પરંતુ 8-8 મહિનાથી નડિયાદમાં 800થી 1000 પરિવારો, અમે મુખ્યમંત્રીશ્રીને આજે કલેક્ટર મારફત સાહેબે આવેદન આપ્યું છે અને પુરવઠા અધિકારી શ્રી મારફતે પણ આપ્યું છે. આની અંદર અમે 800થી 1000 પરિવારનો ઉલ્લેખ કર્યો છે અને આ લોકોને ઝડપથી અનાજનું વિતરણ શરૂ થઈ જાય તેના માટેનું આજે આ નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અનાજ કેમ નહીં પૂરું પાડતા લોકો?
સરકારના જે અધિકારીઓ જે બેઠા છે ને એમને કામ નથી કરવું, એમની બેદરકારી, એમને તપાસ નથી કરવી અને એસી ઓફિસમાં બેસી બેસીને જ્યારે વહીવટ થતો હોય, સરકાર દ્વારા અનાજનો પૂરેપૂરો જથ્થો આપવામાં આવે છે, પરંતુ જે તે સ્થાનિક અધિકારીઓ અને તેમના મળતિયા અધિકારીને દુકાનદારો દ્વારા આ અનાજની ચોરી કરવામાં આવે છે. ગરીબોના પેટના અનાજની જે ખાડો પૂરે છે એની ચોરી કરવામાં આવે છે. આજે અમે એમને આજે ચેતવણી પણ આપી છે કે નડિયાદ શહેરની અંદર ઘણી બધી દુકાનોમાં 80% દુકાનોમાં અનાજનો જથ્થો ઓછો આપવામાં આવે છે. બીજી વસ્તુ કે અમુક ચોક્કસ વિસ્તારોની, એટલે કે પોર્વ જેવો વિસ્તાર છે, સલૂણ બજાર છે અને નાના કુમના કિડની હોસ્પિટલથી સિવિલ હોસ્પિટલ બાજુ જવાના રોડ પર જે અનાજની દુકાનો આવી છે ત્યાં આ ગેરરીતિ મોટા પ્રમાણ ઉપર ચાલે છે. રવિવારના દિવસે અનાજનું વિતરણ થાય છે. આ લોકોને સત્તા પક્ષ દ્વારા જે બીક લાગે એવા ગરીબોને બોલાવી અને અંગૂઠો મુકાઈ અને 50% અનાજ એમને જાય છે અને 50% અનાજ આ લોકો બારોબાર વેચી દે છે. આ બધા જ મૌખિક પુરાવાઓ તેમના દ્વારા રજૂ થતા આજ રોજ અમે મુખ્યમંત્રીશ્રીને મારફત કલેક્ટર સાહેબ થ્રુ આવેદનપત્ર આપવા આવ્યા હતા.
માંગો નહીં થશે તો શું કરશો?
હલ્લાબોલ, હલ્લાબોલ કરવામાં આવશે. જે તે દુકાન ઉપર ગમે ત્યારે હલ્લાબોલ કરવામાં આવશે. ચિઠ્ઠીઓ નથી અપાતી, અંગૂઠા અમુક જગ્યાએ નથી મુકાતા, અમુક જગ્યાએ પ્રિન્ટરો નથી, આ બધું જ ચાલે છે. 35 વર્ષથી નડિયાદની અંદર એક હત્તા શાસનમાં બધું ચાલે છે, તેનો અમે વિરોધ કરીએ છીએ અને ગરીબ પ્રજાને આ અનાજ ઝડપથી મળી જાય તેની અમે આજે વિનંતી કરી છે.